સુરતના રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આઠ દિવસ પહેલા પાંચ કરોડની લૂંટની ઘટના બની હતી. આ ઘટનામાં સુરત શહેર પોલીસ તેમજ વલસાડ પોલીસના સંયુક્ત ઓપરેશનના કારણે ઘટનાના ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલાયો અને લૂંટની રકમ સાથે ચાર શખ્સોને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. પોલીસે આ શખ્સો પાસેથી ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજાર રૂપિયા રોકડા જપ્ત કર્યા હતા. ત્યારે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે, જે આ લૂંટનો માસ્ટર માઇન્ડ હતો. વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ તાડવાડી જિલ્લા પંચાયત સોસાયટી તરફ જતા રોડ પર બપોરના અઢી વાગ્યાના આસપાસ હરીશ વાંકાવાલા નામના વેપારી સાથે પાંચ કરોડ રૂપિયાની લૂંટ થઈ હતી. વેપારી પોતાના મિત્ર શ્રીકાંત જોશી સાથે કારમાં અલગ અલગ થેલામાં પાંચ કરોડ રૂપિયા લઈને પોતાના ઘરેથી સો મીટર આગળ ગયા હતા, ત્યારે અજાણ્યા પાંચ શખ્સોએ હરીશ વાંકાવાલાને ગાળો આપી હતી. ઝપાઝપી કરી તેમને માથાના ભાગે કોઈ પદાર્થ વડે માર મારી તેમની પાસે રહેલા પૈસા લઈને ફરાર થઈ ગયા હતા. રોકડા રૂપિયાની સાથે આ ઈસમો શ્રીકાંત જોશીને પણ પોતાની કારમાં બેસાડીને પોતાની સાથે લઈ ગયા હતા. તો બીજી તરફ આ ઘટનાના પગલે હરીશ વાંકાવાલા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી આપવામાં આવી હતી અને ત્યારબાદ સ્થાનિક રાંદેર પોલીસની સાથે ડીસીબી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો પણ તપાસમાં જોડાઈ હતી. આ ઘટનાના પગલે બસોથી વધારે પોલીસ કર્મચારીઓ દ્વારા ઘટના સ્થળની આસપાસ લાગેલા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં પોલીસને જાણવા મળ્યું હતું કે કાર સુરતથી મુંબઈ નેશનલ હાઈવે તરફ જઈ રહી છે, જેથી પોલીસ દ્વારા આ બાબતે નવસારી તેમજ વલસાડ જિલ્લા સ્ટેટ કંટ્રોલને પણ માહિતી આપવામાં આવી હતી અને નાકાબંધી પોઈન્ટ એલર્ટ કરવા સૂચન કરવામાં આવ્યા હતા. સુરત પોલીસની સૂચના મળ્યા બાદ વલસાડ અને નવસારી પોલીસ સતર્ક થઈ છે અને વલસાડ પોલીસને માહિતી મળી હતી કે બગવાડા ટોલ નાકા પાસેથી સુરત પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી તે કાર પોલીસને જોઈને ભાગી રહી છે, તેથી વલસાડ પોલીસ દ્વારા ઇનોવા કારનો પીછો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇનોવા કારમાંથી રોકડા રૂપિયા સાથે પોલીસે કયુમ પાસા શેખ અને શૈલેન્દ્રસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે કયુમ પાસા શેખ મહારાષ્ટ્ર મુંબઈ ભીવડીનો વતની છે અને શૈલેન્દ્રસિંહ રાજપૂત પણ મહારાષ્ટ્ર મુંબઈના જોગેશ્વરીનો વતની છે. આ બંને પાસેથી પોલીસે ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ ઉપરાંત પાંચ લાખ રૂપિયાની ઇનોવા કાર પણ કબજે કરી છે. તો બીજી તરફ આ ગુનામાં બીજા જે આરોપીઓ સાથે સંકળાયેલા હતા તે હોન્ડા અમેઝ કારમાં મુંબઈ તરફ ભાગતા હતા. તે દરમિયાન ભિલાડ પાસે બંધ કન્ટેનર સાથે આ કારનો અકસ્માત થયો હતો.
અને જેમાં ત્રણ ઈસમોને પકડવામાં પોલીસને સફળતા મળી છે. આ ત્રણેયને ગંભીર ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં પોલીસે દીપક વૈતી, શૈલેષ ગાયકવાડની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક આરોપી રાહુલ ભોઈરની હાલત ગંભીર હોવાથી સુરત સિવિલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તેની હાલત સારી થતાં તેની ધરપકડ કરવામાં આવી હતી.
સ્ટેશન વિસ્તારમાં અંદાજિત એક વીક પહેલા પાંચ કરોડની લૂંટ બપોરના અઢી વાગ્યાના આસપાસ થઈ હતી. બે પોલીસના બેસ્ટ કોઓર્ડિનેશનના કારણે આ લૂંટ ત્રણ કલાકમાં મુદ્દામાલ સાડા ચાર કરોડના મુદ્દામાલ સાથે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. વલસાડ પોલીસ અને સુરત પોલીસ દ્વારા આ લોકોનો નંબર, ગાડી આઈડેન્ટિફાઈ કરી એક અમેઝ ગાડી અને એક ઇનોવા કબજે લેવામાં આવી હતી અને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં વધુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન આમાં એક વેલ પ્લાનિંગ કહી શકાય એવું ત્રણ માસનું પ્લાનિંગ સામે આવ્યું કે બેથી ત્રણ માસ દરમિયાન એક રાહુલ ભોર વડ અને શૈલેન્દ્રસિંહ અને શૈલેષ ગાયકવાડ, આ ત્રણ માણસોએ ભેગા મળીને એક આ કાવતરું ઘડ્યું હતું.
રાહુલની ધરપકડ કરી તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન રાહુલની પૂછપરછમાં નવા જ ખુલાસાઓ થયા છે. રાહુલ અને શૈલેન્દ્ર જ આ લૂંટની ઘટનાના માસ્ટર માઇન્ડ હતા. તમામ પ્લાન રાહુલ દ્વારા જ બનાવવામાં આવ્યો હતો. આરોપીઓ ગુનાને અંજામ આપવામાં ત્રણ ટીમ બનાવેલ અને બે ઇનોવા તથા એક અમેઝ ગાડીનો ઉપયોગ કર્યો હતો. ત્રણેય વાહનો, એક અમેઝ અને બે ઇનોવા કાર કબજે કરવામાં આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે રાહુલ ભોઈર પોતાના મિત્ર પાસેથી બારાતમાં અને લગ્ન પ્રસંગે જવાનું કહી ગાડીઓ ભાડેથી મેળવી હતી. પોલીસે આ લૂંટની તપાસ દરમિયાન આરોપીઓને સાથે રાખી ગુનાવાળી જગ્યા પર જઈ ગુનાને કઈ રીતે અંજામ આપ્યો તે અંગેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર ખાતે રવાના કરી અન્ય વોન્ટેડ આરોપીઓના ઘર તથા ઠેકાણા પર રેડ કરવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આ લૂંટનો બાકી મુદ્દામાલ રિકવર કરવા અને આરોપીઓને ઝડપી પાડવા વધુ તપાસ ચાલી રહી છે. આ લૂંટને અંજામ આપવા આરોપીઓ શિલેન્દ્રસિંહ, રાહુલ ભોઈર, કય્યુમ પાસા, શૈલેષ ગાયકવાડ દ્વારા સિરસાટ ફાટા વિરાર ખાતે મીટિંગ કરી પ્લાન બનાવ્યો હતો.
અને સુરત શહેરમાં આ લોકો બે ગાડી નહીં, પરંતુ પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ત્રણ ગાડી લઈને આવ્યા હતા, બે ઇનોવા અને એક અમેઝ ગાડી, અને અલગ અલગ માણસો અલગ અલગ રીતે સર્વેલન્સ રાખવામાં આવી હતી. આ ત્રણેય ગાડીઓ કબજે કરી લેવામાં આવી છે. જે રાહુલ ભ્યોર મેઇન માણસ હતો, જે આ આ કાવતરાને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જેનું સૌથી વધુ મગજ વાપરેલું હતું, એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા પછી એની ધરપકડ કરવામાં આવી છે. એની પૂછપરછ ચાલુ છે. અને આ લોકોએ મુંબઈમાં સિરસાટા નાકા પાસે એક પ્લાનિંગ કરીને આ લોકો ભેગા થયા હતા. ત્યાં બેથી ત્રણ લોકોએ મિટિંગ કરી હતી. મુંબઈમાં જે વોન્ટેડ આરોપીઓ છે એમના ઘરે કોમ્બિંગ કરવામાં આવ્યા છે, એમને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે, પરંતુ હાલ એ લોકો ભાગી ગયેલા છે પોલીસ પરની તપાસના કારણે અને અમારી અલગ અલગ ટીમો એમના ઉપર કામ કરી રહી છે.
Bureau report, S twenty four news, Surat.